નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અંગ્રેજીમાં વન ટુ હંડ્રેડ એટલે એકથી સોના સ્પેલિંગમાં થોડી ઘણી ટ્રીક છે કે જે નાના બાળકોને અમુક સ્પેલિંગ લખતા ના ફાવે, એટલે ફિફ્ટી ફાઈવ તો કેમનું લખવાનું ખબર ના પડે, તો એટલા માટે આપણે કંઈક આજે નવું લઈને આવ્યા છીએ. તો એમાં જોઈએ વન ટુ હંડ્રેડના સ્પેલિંગમાં કેવી સિસ્ટમ હોય. તો પહેલા તો વન ટુ ટેનના સ્પેલિંગ છે તો કોમન છે, કેવું ભાઈ? તો વન તો O N E one, two તો કે ટી ડબલ્યુ ઓ ટુ, પછી થ્રીમાં કેવું છે હવે T H R double E three, અને તેરમાં શું થાય ટી એચ આઈ આર, અને ત્રીસમાં શું થાય પણ ટી એચ આઈ આર. ફોરનો સ્પેલિંગમાં એફ ઓ you are, ચૌદમાં પણ એફ ઓ you are, ચાલીસમાં પણ એફ ઓ you are. હવે ફાઈવમાં અહીંયા એફ આઈ વી છે, જ્યારે પંદરમાં અહીંયા એફ આઈ એફ છે, અને પચાસમાં શું છે એફ આઈ એફ. સિક્સના સ્પેલિંગમાં બધા કોમન છે, એસ આઈ એક્સ સિક્સ, સોળમાં પણ એસ આઈ એક્સ સિક્સ, સાહીઠમાં પણ એસ આઈ એક્સ સિક્સ. પછી સેવનમાં S E V E N seven, સત્તરમાં પણ S E V E N seven અને સેવન્ટીનમાં પણ S E V E N seven, તો સેવન્ટીનમાં પણ સેવન. એઇટમાં E I G H T eight, એટીનમાં E I G H T એમાં પણ એટ, અને એટીમાં પણ E I G H T એમાં પણ એટ. નાઇનમાં એન I N E nine, નાઇન્ટીનમાં પણ એન I N E nine અને નેવુંમાં એટલે કે નાઇન્ટીમાં પણ N I N E nine. હવે ટેનમાં બદલાય છે ટી ઈ એન ટેન, એ આખું વસ્તુ અલગ થઈ ગઈ. ઇલેવનમાં બે ભાગ પાડવાના, E L E V E N. ટ્વેલ્વમાં પણ બે ભાગ પાડવાના, T W E L V E. હવે વાત થઈ તેરથી લઈને ઓગણીસ સુધીના સ્પેલિંગમાં પાછળ શું આવે તો T double E N T double E N લગાવી દેવાનું. પણ અઢારમાં એટમાં ટી આવી ગયો એટલે હવે ટી નહીં લગાવવાનો, ખાલી ડબલ ઈ એન કરવાનો, ડબલ ટી થઈ જાય. તો તેરથી લઈને ઓગણીસ સુધીમાં પાછળ શું આવશે ટી ડબલ ઈ એન. હવે વીસ ત્રીસ તો twenty thirty forty fifty sixty seventy eighty અને નાઇન્ટી, આ બધામાં ટીવાય લાગે. શું લાગે પાછળ? ટીવાય. જેમ તેરથી ઓગણીસમાં ટી ને લાગતું હતું એમ વીસથી નેવું સુધીમાં શું લાગશે? ટીવાય લાગશે. પણ એમાંય અઢારમાં જેમ એટમાં ટી આવી ગયો એમ એટીમાં પણ અહીંયા ટી આવી ગયો, તો અહીંયા ડબલ ટી નથી કર્યા, ઈ ડબલ ઈ એન કર્યું છે, ડબલ ઈ એન, અને અહીંયા એકલો શું લગાવ્યો છે ભાઈ? વાય લગાવ્યો છે. હવે વાત આવી હંડ્રેડની, તો હંડ્રેડમાં બે ભાગ પાડવાના. પહેલા ભાગમાં H U N D હંડ અને આર ઈ ડી રેડ, તો સ્પેલિંગ થઈ ગયો હંડ્રેડ. તો સોની ટ્રીક છે, અહીંયા ત્રણમાં T H R double E, પણ તેરમાં ટી એચ આઈ આર અને ત્રીસમાં ટી એચ આઈ આર. એ જે ફોરમાં બને ફિફ્થ, સિક્સ, સેવન, એટ અને નાઇન. અને વીસથી નેવું સુધીમાં ટીવાય લાગે, તેરથી ઓગણીસ સુધીમાં ટીન વપરાય, બરોબર. હવે આપણે આગળ જોઈએ તો હવે સોનો સ્પેલિંગ, પાંચસોનો, એક હજાર, દસ હજાર, એક લાખ, દસ લાખ અને એક કરોડ. તો એક અને બે મિનિટ બે શૂન્ય હંડ્રેડ, તો H U N D hund અને R E D red, H U N D hund, R E D red. Five hundred એટલે ફાઈવમાં ફાઈવ લગાવવાના અને હંડ્રેડમાં આગળ ઉપરવાળો સ્પેલિંગમાં હંડ્રેડ લગાવી દેવાનું. એક હજાર થાય એટલે વન થાઉઝન્ડ કહેવાય, તો આ વન અને થાઉઝન્ડમાં પણ બે ભાગ પડે, ટી એચ ઓ યુ અને એસ એ એન ડી. પછી આ વાત આવે ટેન થાઉઝન્ડ એટલે દસ હજાર, તો દસમાં ટેનના ટેન અને થાઉઝન્ડમાં T H O U S A N D લગાવી દેવાનું. પછી આવે વન લેખ, તો કે વન અને પાછળ આ લેખ. પછી ટેન, તો ટી એન ટેન અને પાછળ એમાં બહુવચનમાં પાછળ એસ લગાવવાનું. અને પછી આવશે વન કરોડ, તો વન અને C R O R E આ કરોડ. હવે વાત કરીએ આપણે કે એકથી સોમાં કોઈ બી સ્પેલિંગ પૂછાય તો એને આપણે કેવી રીતે લખીએ. તો જોઈએ, પહેલો એકત્રીસ લખ્યું, થર્ટી વન, તો થર્ટી એટલે ત્રીસનો સ્પેલિંગ અને વન એટલે એકનો સ્પેલિંગ, તો T H I R thirty અને વન, તો આ થર્ટી અને આ વન, તો કે આ થર્ટી વત્તા આ વન. ફિફ્ટી ટુ, તો ફિફ્ટીમાં પચાસનો spelling F I F T Y fifty અને ટુ, તો આ ટુ, તો પચાસ વત્તા બે એટલે બાવન થઈ જાય. એ રીતે સિક્સટી થ્રી, તો સિક્સટી એટલે સાહીઠનું spelling S I X T Y અને થ્રીમાં T H R double E three. એના પછી સેવન્ટી ફોર, સેવન્ટી એટલે સિત્તેરનું spelling S E V E N T Y seventy અને ફોરમાં આ ફોર. એટી ફાઈવ, તો એટીમાં E I G H T Y eighty અને ફાઈવમાં F I V E five, તો આ એટી અને આ ફાઈવ. નાઇન્ટી સિક્સ, તો આ નાઇન્ટીનો સ્પેલિંગ, આ સિક્સનો સ્પેલિંગ, નાઇન્ટીમાં N I N T Y ninety અને સિક્સમાં એસ I x six. આ બાજુ જોઈએ હવે ફોર્ટી સેવન, તો ફોર્ટીમાં પહેલા અહીંયા ઉપર લખીએ ચાલીસ અને આ બાજુ લખીએ છીએ સાત, તો ચાલીસના સાથે ફોર્ટી અને આ સેવન. સિક્સટી એટની વાત આવો તો S I X T sixty અને પાછળ એટનો spelling E I G H T, તો એટનો સ્પેલિંગ લાગે, બરોબર? હવે આગળ સેવન્ટી નાઇન, તો સેવન્ટીમાં સેવન્ટીનો સ્પેલિંગ સિત્તેર અને નવ, તો સિત્તેર નો સેવન્ટીમાં S E V N T Y seventy અને નાઇનમાં N I N E nine. Ninety nine, તો નેવું વત્તા નવ એટલે નાઇન્ટી નાઇન થાય, તો પહેલા નાઇન્ટીનો સ્પેલિંગ લખવાનો N I N E T Y ninety અને N I N E nine, ninety nine. Sixty one, તો પહેલા સિક્સટીમાં S I X T Y sixty અને એક એટલે વન એટલે ઓ એન ઈ વન. એના પછી ફોર્ટી નાઇન, ફોર્ટી ચાલીસ ના નવ નેવું, તો F O U R T Y forty N I N E nine. અહીંયા સિક્સટીમાં એસ I x અને અહીંયા ટી વાય લગાવવાનો છે.
સ્પેલિંગ મિસ્ટેક છે. તો કે સિક્સટી વન, તો આ સિક્સટી વનનું સ્પેલિંગ થઈ ગયું. તો આ રીતે તમે ગમે તેટલા આંકડાના કોઈ પણ સ્પેલિંગ હોય તમે બનાવી શકો છો. Five hundred five five hundred fifty five લખવાનું હોય તો પહેલા ફાઈવ હંડ્રેડ લખવાનું, પછી ફિફ્ટીનો પચાસ લખવાનો, ફાઈવનો ફાઈવ લખવાનો, તો ફાઈવ હંડ્રેડ ફિફ્ટી ફાઈવ. આ રીતે તમે કોઈ પણ આંકડા સહેલાઈથી બનાવી શકો છો. તો તમે એક વખત આ વીડિયો તો તમે આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, આપણા બધા મિત્રોને સબસ્ક્રાઈબ કરાવજો અને આ વીડિયો પૂરેપૂરો જોશો તો તમને અંગ્રેજીમાં વન ટુ હંડ્રેડ કહો કે કોઈ પણ રકમ લખવાની કહો તો તમે અંગ્રેજીમાં આ સ્પેલિંગ આરામથી લખી શકશો. નમસ્તે.